બીજો રિપોર્ટ છે twenty four hour P H metry. એટલે એક આ પ્રકારના રિપોર્ટમાં ખાસ પ્રકારનું ઇન્સ્ટ્રુમેન્ટ આવતું હોય છે, સ્માર્ટફોન જેવું, જેની સાથે એક વાયર જેવું કનેક્ટેડ હોય અને એ આપણે નાક દ્વારા અન્નળીમાં રાખી મૂકતા હોય છે. ચોવીસ કલાક દાખલ રહેવું પડતું હોય છે. આ રિપોર્ટમાં પેશન્ટને આપણે સમજાવે કે જ્યારે પણ તમને ખાંસી આવે, એસિડ આવે, જે કોઈ પણ એમને તકલીફ હોય, સમસ્યા હોય, ત્યારે આપણે એ બટન દબાવવાનું સમજાવતા હોય છે અને એમાંથી ચોવીસ કલાકના આ મશીનમાં રેકોર્ડિંગ થાય અને એ પછી આપણે એનું એનાલિસિસ કમ્પ્યુટરમાં કરતા હોય છે કે જ્યારે પણ પેશન્ટે આ બટન દબાવ્યું છે, જે તકલીફ થઈ છે, ત્યારે ખરેખર એ વસ્તુ શું હતી. જેમ કે પેશન્ટને મોઢામાં ખાટું પાણી આવે છે કે ખોરાક આવે છે, તો ઘણી વખત એ ખાટું પાણી ના પણ હોય બની શકે, સાદું પાણી હોય, એસિડ છે કે બેઝિક છે, કેવું છે, શું છે, તો આ દરેક પ્રકારની માહિતી આપણને મશીન દ્વારા મળતી હોય છે. તો ચોક્કસપણે આપણે જીઆરડી છે કે નહીં એનું પણ માહિતી આપણને ડાયગ્નોસ એટલે કે આપણે નિદાન પણ કરી શકતા હોય છે. તો બીજો રિપોર્ટ થયો આપણો આ twenty four hour P H metry.